નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીઓનો મિત્રો પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. પ્રથમ પરીક્ષાનો મિત્રો ગુણભાર છે. આ ચેપ્ટરની અંદર 8 માર્ક્સનું પૂછાવાનું છે. એમાં 4 ઓપ્શન આવશે અને મિત્રો 2 દાખલા આવશે, એટલે મિત્રો 8 ગુણ થઈ જશે. વિભાગ નંબર એમાં મિત્રો આ રીતની આકૃતિ આવવાની છે કે નીચે આકૃતિમાં આપેલા આલેખ જુઓ. આ આલેખ બહુપદી પીએક્સ માટે વાય બરાબર પીએક્સનો આલેખ છે. પ્રત્યેક આલેખ માટે પીએક્સના શૂન્યોની સંખ્યા શોધો. મિત્રો દેખી શકો છો કે 4 શૂન્યો છે, કારણ કે 4 બિંદુઓ છેદે છે. એ બરાબર -3, બી બરાબર 5, સી બરાબર 7 અને ડી બરાબર 1થી મળતી પ્રમાણિત ત્રિઘાત બહુપદી મેળવો. તો -3 એક્સનો ઘન વત્તા 5 એક્સ સ્ક્વેર વત્તા 7 એક્સ વત્તા 1, આ રીતે આપણે સરખાઈ શકીએ છીએ. પીએક્સ બરાબર 3 એક્સનો ઘન વત્તા એક્સ સ્ક્વેર વત્તા 5 એક્સ વત્તા 1, તો ડી બરાબર ખાલી જગ્યા. તો છેલ્લે મિત્રો ડી છે, એટલે જવાબ શું આવશે મિત્રો? 1. Alpha plus beta plus gamma ત્રિઘાત બહુપદી માટે એ એક્સનો ઘન વત્તા બી એક્સનો સ્ક્વેર વત્તા સી એક્સ વત્તા ડીના શૂન્ય હોય તો 1 upon alpha beta plus 1 upon beta gamma plus 1 upon alpha gamma. તો મિત્રો આજે તમે સોલ્યુશન કરશો એટલે તમને જવાબ મળી જશે minus b upon d, sorry plus b upon d. Px બરાબર 3 એક્સ વત્તા 5નો આલેખ ખાલી જગ્યા મળે. મિત્રો આ છે આલેખ રકમ છે, સુરેખ છે, સુરેખ બહુપદી હોવાથી આ આલેખ આપણને રેખા મળે છે. પ્રશ્ન નંબર 6 છે, જો આલ્ફા અને બીટા એ બહુપદી એક્સનો સ્ક્વેર વત્તા એક્સ માઇનસ 1/2ના શૂન્ય હોય તો 1 upon alpha plus 1 upon beta બરાબર ખાલી જગ્યા થાય. તો મિત્રો તમે દેખી શકો છો કે આની આ રીતે ગણતરી કરશો તો જવાબ મળી જશે તમને 2. મિત્રો એક્સનું ઘનમૂળ ઉપર ઘન છે તો બહુપદી કેવી છે? એક્સ કેન્સલ થાય તો એક્સ બહુપદી કેવી? સુરેખ છે. મિત્રો અહીંયા તમે જોડકા આપેલા છે તે તમે દેખી શકો છો, જે પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. જો પણ મિત્રો તમને કોઈ સાદુરૂપ ન ફાવે, બહુ ઇઝી છે, બરાબર. સુરેખ બહુપદીનો આલેખ કેવો હોય તો રેખા હોય છે. માઇનસ એક્સનો સ્ક્વેર માઇનસ, મિત્રો બહુપદી દ્વિઘાત છે, પરવલય મળે, પરંતુ માઇનસ છે માટે નીચેની તરફ ખુલ્લો પરવલય મળે. માઇનસ હોય તો નીચે, પ્લસ હોય તો ઉપર જાય. મિત્રો અહીં તમે દેખી શકો છો બહુ સરસ પ્રશ્નો આપેલા છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. 10મો પ્રશ્ન છે, એક્સનો ઘન માઇનસ 3ના શૂન્ય શોધો, શૂન્ય સહગુણક સંબંધ ચકાસો. મિત્રો ફાઇનલ તમારે 100% ગેરંટી આ રીતનો દાખલો પૂછાય પૂછાય મિત્રો પૂછાય, 100% અચૂક તમારે તૈયાર કરી લેવાનો છે. જો ન ફાવે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. અને મિત્રો આમ અમારા વિડીયો આઈ બટન પર ક્લિક કરીને આ ચેપ્ટર તમે નિહાળી શકો છો, જે પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. જ્યાં શૂન્યનો સરવાળો ગુણાકાર -3 અને 2 હોય તો દ્વિઘાત બહુપદીમાં આ રીતનો પણ દાખલો પરીક્ષા માટે ફાઇનલ મિત્રો પૂછાવાનો છે. તો આ રીતમાં અચૂક તમે તૈયાર કરી નાખજો, બહુ સિમ્પલ છે, બરાબર છે. પણ આપણે જે બોર્ડ ઉપર લાઈવ સમજાવ્યું છે એ ખાસ શીખજો, એ રીત બહુ સરળ રહેશે મિત્રો. આના કરતાં પણ આ બે રીતો આપણે તમે દર્શાવી છે, દેખી શકો છો મિત્રો. આ ઉદાહરણ છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે કે દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર વત્તા 7 એક્સ વત્તા 10ના શૂન્ય શોધો તથા શૂન્ય અને સહગુણક વચ્ચે સંબંધ ચકાસો. તો ગણી શકાય છે મિત્રો. પ્રશ્ન નંબર 13 છે મિત્રો, દર્શાવેલ દ્વિઘાત બહુપદી શૂન્ય શોધો, ટી સ્ક્વેર માઇનસ 15, આ પણ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.